જય મણિધર, જય મા મોગલ, જય વડવાળી. કબરાઉ ધામ, હું સ્વયંસેવક કિશોરભા ગઢવી. વારંવાર ફોન આવી રહ્યા છે બધા જ અનેક અમારા સ્વયંસેવકો ઉપર. અમે બધા જ સ્વયંસેવકો ખૂબ જવાબ આપી રહ્યા છીએ કે બાપ, એમની ભૂલ છે કે જે ઓખાધર, જ્યાં મોગલધામ મા મોગલમાનું જન્મસ્થળ ઓખા ભીમરાણા, જેના મહંત શ્રી ઘનશ્યામગીરી બાપુ જે ગઈકાલે કે દેવલોક એનાથી સોમવારના સોમવારના દિવસે તેઓ દેવલોક પામ્યા છે. અને વારંવાર બધા મેસેજ આવતા આવે છે અમને કે ઓખા ભીમરાણા અમારા ઘનશ્યામગીરી બાપુ દેવલોક પામ્યા છે. એ ચારણ ઋષિ, એ પણ ચારણ જ હતા અમારા. પણ ચારણ ઋષિ અમારા મોગલધામ કબરાઉ, અમારા મોગલધામ હેમખેમ છે. તમે જે વાર વારંવાર અમને તમે ફોન ઉપર ફોન કરી રહ્યા છો, પણ મોગલધામ કબરાઉ એ કચ્છમાં આવેલું છે. બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિ અને આ ભીમરાણા ઓખા ઘનશ્યામગીરી બાપુ. એટલે આ તમારી મિસ્ટેક માટે અમે વારંવાર અમને ફોન આવી રહ્યા છે, એટલા માટે આ એક નાનકડો વિડીયો અમે સ્વયંસેવક દ્વારા તમને આપવામાં આવે છે. બાપ, જય મણિધર, જય મોગલ, જય વડવાળી.
બાપ જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. પંડિત આ વાતથી અઢારે વરણને બાપુ મોગલધામ કબરાવથી ચારણ ઋષિનો આદેશ છે કે જે આપણે ઘનશ્યામ ગિરી બાપુ, ઘનશ્યામ એવો ફોટો આવી જાય એમ શકલન આવે ભાઈ, બધા અવસ્થાવાળાને એવા જ હોય એમ ફોટા દાઢીવાળા હોય. એટલે આમાં કોઈ ચિંતા કરશો ને, આ બાપુ ખુદ મોજૂદ આમાં બેઠા, કારણ કે હું આઈનો પરિવાર છું, મણિધર મોગલ વડવાળી કબરાવાળો એનો પરિવાર છું, એનું કુળ છું, એના અંગ છે અમે, એનો પરિવાર છે અમે. તો જે અવસાન થયું છે માનું, જેની પર જન્મ સ્થળ ભીમરાણા એવા ઘનશ્યામ ગિરી બાપુ, અને અહીંયા બેઠા છે ચારણ ઋષિ બાપુ. તો એમાં લખેલું હોય ચારણ ઋષિ બાપુ હોય તો આપણે સમજાય કે ભાઈ તો મોગલધામ છે કબરાઉ. પણ હવે એમાં શું છે, એ લોકોએ મોગલધામ લખી નાખ્યું ઘનશ્યામ બાપુ, ઘનશ્યામગીરી બાપુ. પણ એમાં લખવામાં થોડો ફેર પડ્યો. એ લોકોએ શું લખ્યું પેલા ખબર છે? મોગલધામ બાપુ, એટલે આ સીધું આવી જાય છે. પણ વાત સાચી છે, ભીમરાણા લખવાનું હોય, મોગલધામ ભીમરાણા ઘનશ્યામગીરી બાપુ. હવે આમાં શું લખ્યું છે? ભીમરાણા બાપુ. એટલે આ વસ્તુ શું છે, અત્યારે માની ખૂબ કૃપા છે મણિધર વડવાળીની. આજે હજારોની સંખ્યામાં ફોન સેવકોનો આવ્યો, સેવકો નવરા મન કે બાપુ તમે ખુદ આમાં વિડીયોમાં બોલો જ દ્યો. મેં કીધું ભાઈ સારું હોય તો આપણા માટે કીધું, કીધું મરી ગયા નોળી પાછા ઓલા થાય આપણા માટે સારું કહેવાય, હવે અહીંયા હું પડ્યું રહે છે. પણ ખેર એટલે જરીક જોવો, હું ખુદ લાઈવ થયો છું બેટા, અઢારે વરણ, કારણ કે દેશ વિદેશમાંથી ફોન આવે છે. તો આ લાઈવ છે મારું ચાલુ મોગલધામ. આ પરિવાર ચારણ ઋષિ બાપુ ખુદ બોલી રહ્યા છે, મોગલધામ કબરાઉ કચ્છ. અને ઓલું મોગલધામ ક્યાં આવ્યું? દ્વારકાની બાજુમાં, એ ભીમરાણા. એટલે ઘનશ્યામગીરી બાપુ, ઘનશ્યામગીરી બાપુ, આ છે ચારણ ઋષિ બાપુ. એટલે જરીક તમને સમજવા ફેર થયો છે. એટલે હમ શકલ આવી કોઈ રાખી દે, કોઈ ઓલું ન રાખશો, એ હારામ હારું. હવે એની કાલ સમાધિ હોત દઈ દીધી, અંતિમ ક્રિયા પણ એમની થઈ ગઈ છે. તો આ ઘણાના દેશ વિદેશથી ફોન આવે છે, તો ધ્યાન રાખજો, કોઈ આવી ઉલામ ન આપશો. ભલે ફોન આવે છે, બધા એમ જ કે બાપુને કેમ છે, કે બાપુ તો આ રહ્યા મોજ કરે છે કે. એટલે ઘણા ચિંતા થાય, કેટલા માણસ ઓલું થવા માંડે, કાંઈ નથી કીધું, નામ એનો નાશ છે. કારણ કે મને તમને પરમાત્માએ પાત્રો દીધું છે તો સારું બધાવીશું તો દુનિયા ભૂલશે નહીં. ભલે થોડું દેવું પણ સારું બધાવીશું, દુનિયા મને તમને ભૂલશે નહીં. પણ અત્યારે કબરાઉ મણિધર મા મોગલ વડવાળી કબરાઉ ધામ કચ્છ, આ દેશ વિદેશમાં જેનું નામ ગુજે છે એ વડવાળી મોગલ. એટલે આમાં સમજવા ફેર ઘણા થયો છે, એવો ફોટો હમશકલ મૂકી દીધો છે, કારણ કે મારું જીવન હાદું છે, આપ જાણો છો. તો એ ઘનશ્યામગીરી બાપુ સમજી ગયા ને તમે, મૂળી ચારણનું દૂધ છે, પણ એ ઘનશ્યામગીરી બાપુ છે, આ ચારણ ઋષિ બાપુ છે. એટલે જરીક સમજો તમે આ શબ્દ ઉપર. તો આવું ઓલો કોઈ તમે ન રાખશો, હું તમારા હામો છો, હયાત છો, ખુદ વાતો કરો છો, માની કૃપા છે. એ રોજની પાંચ છ જોડી બીડી પી જાઉં છું, અડધો પોણો કિલો ખાંડ જાય છે, આ મોગલ છે. પણ કોઈ તમે આ વાત ફોન આવે તો કોઈ ઉપર ગરમ ન થાય છો, કોઈને ખીજાયશો નહીં, એને શાંતિપૂર્વક જવાબ આપજો. કારણ કે આજ મને જ કોઈ એવો ફોન આવ્યો તો હું તમને કરું ફોન તો ખોટું છે ને ગરમ થવું, કે સેવકો કંટાળી ગયા કે બાપુ હવે તમે લાવી દો કે. તો કોઈ ચિંતા કરશો નહીં, એ ઓફ થઈ ગયા. ઘનશ્યામગીરી બાપુ ક્યાં? માનું સ્થળ, માની ઉત્પત્તિ ભીમરાણા, ભીમરાણા એટલે ઘનશ્યામગીરી બાપુ, બરોબર. પણ હવે આમાં શું છે કે બાપુ મોગલધામ એટલે સીધું આ જ ઉપડે. એટલે તમે પહેલા વાંચો, નીચે લીટીમાં લખેલું છે, એમાં એના ટ્રસ્ટીઓ લખેલું છે, એ જરીક વાંચો. એટલે ઘણાએ કીધું કે બાપુ ઓમના તો ભગવા છે, આ આ લુગડા આવા પહેરે. મેં કીધું એવું નથી, ઓલો પૂરનો હાલ ચડાવ્યો છે, હવે શિકલ એની મારી હમ શકલ મળતી આવે છે. ખેર વાંધો નહીં, પણ તમે બધા સજ્જન માણસ છો, સમજદાર છો, ડાયા છો, કારણ કે તમારે સમજાઈને દાંત દેવો જોઈએ. કારણ કે ડાયરેક્ટ તમે એમ નથી કહેતા, ફોન કરો છો એમ કહો છો બાપુને કેમ છે, એટલે આમ સમજી જાય છે કે બાપુ આ બેઠા બીડી પીવે છે, ચા પીવે છે, મોજ કરે છે, પડકારા કરે છે. તો હે અઢારે વરણ માનવ પરિવાર બેઠો છે ચારણ ઋષિ અહીંયા, તમે કોઈ જાતની ચિંતા કરતા નહીં બાપ.